ફેમિલી આમ રાજકોટની અંદર એન્ટર તો થઈ ગયા, બાકી આમ સીધે સીધું રાજકોટ જવાય છે. ઈ તો ગયા હતા, થોડી ઘણી વસ્તુ લેવા માટે ગયા હતા. પબ્લિક, કેમ છો તમે બધા? હોપ તમે બધા મજામાં જશો. તો તમે લોકો કહેતા છો કે આજે બ્લોગ હવે ઠેઠ ચાલુ થઈ છે, તો તમે લોકો તો કંઈ નહીં કહેતા, તમે કદાચ તમને લોકોને ટાઈમિંગ તો નહીં ખબર હોય. તો અત્યારે વાતાવરણ આવું ટાઈપ છે ને અત્યારે આપણે ફાઇનલી જવાનું છે રાજકોટમાં. ત્યાં રાજકોટની માથે ભાઈ નાની ઘરે જવાનું છે, તો થોડું ઘણું આટો મારવા માટે જાય છે. તો આપણે ચેટ ગયા નથી, તો રાજકોટની માથે જવાનું છે, તો રાજકોટ બાજુ જાય જોઈએ આપણે સ્ટોરી બોરી મેકી રાજકોટ બાજકોટ. તો ગોઈંગ ટુ રાજકોટ આપણે કોઈ મેકવું જ નથી, તો આજે ફાઇનલી મેકીને કેટલા જણા મને કહેતા હોય ભાઈ કે તમે રાજકોટ આવો, તો કમેન્ટ કરજો. જામનગરના પણ એટલા કે છે, રાજકોટના પણ એટલા કે છે. તો ભાઈ એ બાજુ તો હવે ચોમાસા બાજુમાં હું વધારે ભાગે ટાઈમ મળ્યો ને તો વધારે રોકવાનું કે એમ બાજુ હોય તો આવશું ભાઈ ફાઇનલી, ગમે તે દી ટાઈમ મળશે તો. તો રાજકોટ અત્યારે જવા માટે નીકળશું ભાઈ. તમે તો રાજકોટ જ કેવું છે, કદાચ નામને ગામની નામ તો તમને નહીં ખબર પડે, ગામનું નામ તો કહી દો તો પડતરી છે, પણ આમ રાજકોટ વધારે લોકો ઓળખતા એ છે રાજકોટ. તો રાજકોટ જવા માટે નીકળશું ભાઈ. તો આપણે તૈયારી થઈ ગઈ છે બધી, નવી એડબર્ડ્સ લીધા છે, તો એ તમને કાલના વિડીયોની અંદર દેખાડી દીધા, ન જોઈએ તો જોતા આવજો ભાઈ. તો મસ્તનું ભાઈ સાઉન્ડ બેકઅપ છે, વિડીયો એડિટિંગમાં તો નથી જોઈએ, આપણે જોઈ લેશું. ફેમિલી આમ રાજકોટની અંદર એન્ટર તો થઈ ગયા, બાકી આમ સીધે સીધું રાજકોટ જવાય છે. આપણે બાયપાસ લેવું, આપણે ડાયરેક્ટ ગાંધીજી બાયપાસનો આખો રોડ છે ને, ડાયરેક્ટ આપણે રાજકોટની બહાર જ નીકળશું ને જ્યાં જવાનું છે ત્યાં. તો અહીંથી આખો નીકળી આખો રસ્તો છે ને, આમ તો રાજકોટ વયું ગયું. રાજકોટનો થોડો ઘણો સીન તો આવશે, એ તમને દેખાડવામાં આવશે ભાઈ. આવી ગઈ બિલ્ડિંગ, મેં કીધું તમને બિલ્ડિંગ નહીં આવે તો આવી ગઈ ભાઈ રસ્તામાં બિલ્ડિંગ. આવી ગયું ફન બ્લાસ્ટર. અહીંયા એક દી આપણે ટાઈમ મળશે તો એક દી અહીંયા આવવાની ઈચ્છા છે આપણે ફનમાં. એ કેટલી બધી એક્ટિવિટી છે, સાયકલ રાઇડિંગ, જો સાયકલ દેખાય, પછી આ ઓલી ઉપર જમ્પિંગ બમ્પિંગ બધી અંદર મસ્ત છે. પણ આપણે ટાઈમ મળે તો યાર આવવાનો યાર. રસ્તો નવો બન્યો છે, મસ્તનો રોડ છે આખો. કેમ કે ભાઈ ઓપનિંગ કર્યું આનું. રાજકોટનું નવું city bus station, city road જે છે ને અહીંનો સિટી રોડ છે. અત્યારે થોડોક નાનો હે, બહુ કેવો મસ્ત આ ડિઝાઇન જો વચમાં આનું કેવું મસ્ત કોલેબ્રેશન, મસ્ત કોલેબ્રેશન વાળું કર્યું. રાજકોટનું હજી નથી નવું બનતું. એની અંદર ઓલું જો ઓલું તમને દેખાય ચકડોળ આપણો દેખાય, દેશી ભાષામાં કહેતો. આની અંદર દુનિયાનું પાણી ભર્યું છે. તમને એનું ફૂટેજ બાજુમાં છે તો દેખાડી દઈશ. એટલે આપણે ભોગી તો ગયા હતા, પણ થોડી ઘણી વસ્તુ લેવા માટે ગયા હતા, મેગી લેવા માટે ગયા હતા. ભૂખ લાગી હતી ને આજે આવ્યો તો થોડીક વાર બેઠો, તે આપણે લેવા ગયા હતા. ના આખો ભાઈ આપણો રસ્તો છે ને વાવરો આવી ગયો. એટલે વારમાં આપણે નાની મોટું ઘર ને પછી તમને દેખાડીશ આખો બ્લોગ, આખું બધું દેખાડી દઈશ. તો અત્યારે તો આપણે મેગી બેગી ખાઈ, બધા ભૂખ એવી લઈ ગઈ છે એના માટે તો બધા હોય જ. તો ઓલો એક જણો મને ગયો તો આર્યભાઈ બાબર, એ કે ભાઈ બ્લોગ ચાલુ કર, કયું ન બોલતો હતો. તો ત્યાં અનેક આપણા હવાના પ્રમાણે બ્લોગ ચાલુ. ફેમિલી નાય ધોઈને થઈ ગયા છે આપણે તૈયાર. આપણે ભાઈ એક દી માટે જ અહીંયા આવ્યા હતા ભાઈ, તો બરોબર એંગલ આવે ને ભાઈ, એક દી આટલું આપણે અહીંયા આવ્યા હતા. તો ફેમિલી તમને એમ કહેતો હતો કે એક દી આટલું આવ્યા હતા, થોડું ઘણું આટો મારવા માટે આવ્યા હતા. બાકી આપણે રમજાન ઈદ આવે ને તો કાલથી તો ભાઈ રમજાન સ્ટાર્ટિંગ થાય છે. તમે જ્યારે જોતા હશો ત્યારે રમજાન ઈદના રમજાનનો આજે ચાંદ દેખાય ને તમે જ્યારે જોતા હશો ત્યારે રમજાનની સ્ટાર્ટિંગ થઈ ગઈ છે. ને કાલે વીડિયો નહોતો આવ્યો એનું કારણ હતું કે ભાઈ આપણે અહીંયા હતા તો વીડિયો કેવી રીતે મારે શૂટ કરવો, આવી ગયા ભાઈ છે સીન સમરા, એટલે તેના માટે મારે વીડિયો શૂટ કેમ કરવો, તો તેના માટે ભાઈ ફેમિલી વીડિયો નહોતો આવ્યો, તો માફ કરી દેજો ભાઈ આપને. તો આપણે જાશું ભાઈ વડિયા પાછા રાજકોટની માટે છે, આપણે અડધી કલાકનો રસ્તો છે રાજકોટથી. તો અહીંથી જવા માટે નીકળશું, થોડીક વાર રહીને હજી વાર છે, દેખાડશું બધું. નું એરપોર્ટ આવ્યું, પહેલાં તો આવડો એરપોર્ટ હતું ભાઈ. આપણે અહીંયા કેટલા બધા વીડિયો બનાવી કાઢે, પણ જૂનું એરપોર્ટ હતો. હવે તો ભાઈ નથી ભાઈ, બીજું શિફ્ટિંગ થઈ ગયું એના માટે. તો આંડિયા પુલ ભાઈ જૂનામાં જૂનો છે ભાઈ રાજકોટનો. તો આખું ખંડર જેવું થઈ ગયું એને, જો આખું હેઠે જેવું થઈ ગયું. તો એમ આપણે રાજકોટની બસ સ્ટેશન રોડેથી તો નીકળી ગયા, પણ કોઈ કે કે રાજકોટ છે રસ્તો તમે જો હાવ સુનસેમ છે. એટલે રવિવાર છે ને એટલે કઈ માણા વધારે છે જ નહીં યાર. ખરીદી કરવા માટે આવી ગયા છે, થોડીક હમણાં ઈદ આવશે ને તો થોડું ઘણું જોયા, હજી જોયા નથી અમારે, જોશું આપણે. ફેમિલી બધુંય બંધ છે, આમ જો ખાલી આખો રવિવાર છે ને એટલે આજ બધી વસ્તુ બંધ છે. તો ખાલી અમુક અમુક બે કાદી એકાદી બે દુકાન જેવું ખુલ્લું છે, બાકી બધું બંધ. આવી ગયા ઘરે. થોડોક વ્લોગ નાનો બન્યો હોય તો માફ કરી દેજો. આજનો વીડિયો ગમ્યો, વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.